આટકોટ અંબાજી મંદિર ચેકડેમ ખાતે જસદણ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી અંબાજી માતાજીના ચેકડેમ ખાતે બહોળી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. જસદણ ફાયર બ્રિગેડના પાંચ તરવૈયા, આઠ જેટલા ફાયર બ્રિગેડના જવાનો બે દિવસ હાજર રહ્યા હતા. કોઈ દુર્ઘટના ન બને જેને લઈને આટકોટ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અંદાજે એકસો પચાસ જેટલા ગણેશજીના વિસર્જન કરવામાં આવ્યા. રામેશ્વર મંદિર પાસઠ જેટલા ગણેશજી વિસર્જન કરવામાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં ભક્તજનો ગણપતિ બાપાની આરતી ગાઈને બાપાને અગલે બરસ તું જલ્દી આનાનો કોલ કર્યા હતા. તમામ જગ્યાએ ફાયર બ્રિગેડ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નિલેશભાઈ હિરપરા, જસદણથી આવું છું. અહીંયા અંબાજી મંદિર ખાતે અત્યારે ગણેશ વિસર્જનનું આયોજન કરેલું છે. બહુ સરસ કાર્ય છે. પોલીસ સ્ટાફ તેમજ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ, બહુ સરસ આયોજન છે અને વ્યવસ્થા પણ બહુ સારી છે. અમારે મારા મિત્રના ઘરે ગણપતિની સ્થાપના કરેલી અને એમના વિસર્જન માટે અમે આવેલા છીએ અને બહુ પોલીસ સ્ટાફને આમના ફાયર બ્રિગેડનો હેલ્પ બહુ સારી મળી રહે છે અહીંયા.
અ, જસદણ પ્રાંત સાહેબની મિટિંગમાં મળેલ સૂચના મુજબ ગણેશ વિસર્જન સમયે અગાઉ ગુજરાતમાં બે સ્થળે દુર્ઘટના બની હતી તેવી જસદણમાં ન બને તે માટે અગાઉથી વ્યવસ્થા, જરૂરી વ્યવસ્થા ગોઠવી ગણેશ વિસર્જન માટે બે સ્થળ સુનિશ્ચિત કરવામાં આવેલા અને તેમાં જસદણ ફાયર ટીમને બંને સ્થળે વ્યવસ્થા જાળવવા ત્યાંથી સૂચના થઈ આવેલ. તે મુજબ બે પૈકી સ્થળમાં એક આટકોટ અંબાજી અને એક બીજું જસદણમાં રામેશ્વર મંદિર પાસે આવેલા ચેક ડેમે ગણેશ વિસર્જન કરવા નક્કી થઈ આવે. તે મુજબ આજ તારીખ સોળ ના રોજ રામેશ્વર મંદિર ખાતે ચાર મોટા ગણપતિ તેમજ આઠ નાના ગણપતિ અને તે જ સ્થળે સત્તર તારીખે એટલે કે આજે પાંચ મોટા ગણપતિ અને કુલ પચીસ જેવા નાના ગણપતિ ત્યાં, એટલે પચીસ ને કુલ ત્યાં પચાસ જેવા ગણપતિ ત્યાં વિસર્જન કરવામાં આવેલ છે. અને આટકોટ અંબાજી સ્થળે નાના મોટા સોળ ને સત્તર તારીખ બંનેમાં થઈ અંદાજે વીસ જેટલા મોટા અને નાના બ્યાસી જેટલા, આમ કુલ મળી બસો જેટલા ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવેલ છે. આ વિસર્જન સમય દરમિયાન કોઈ અઘટિત ઘટના બનેલ નથી અને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ જળવાયેલ છે. આમ જોઈએ તો ફાયર સ્ટાફના સાત કર્મચારી અને પાંચ તરવૈયાની ટીમ, કુલ બાર કર્મચારી, બંને સ્થળે છ છ કર્મચારી રોકાયેલા છે.